માતાજી મોગલ મોગલ તો કહેવામાં આવે છે પર જે વ્યક્તિ સાચી શ્રદ્ધા અને વિશ્વાસ રાખે તે વ્યક્તિના કામ આજે પણ માતાજી કરે છે અને માતાજી પોતાના ભક્ત ને ક્યારેય દુખી જોવા માંગતી નથી અને માતાજી મોગલ દર્શન કરવાથી તમામ લોકોના દુઃખો દુખો પણ દૂર થાય છે અને ત્યારે ગુજરાતની અંદર મોગલ માતાજીના અનેક મંદિરો આવેલા છે અને તમામ મંદિરોમાં લોકો સાચી શ્રદ્ધાથી દર્શન કરવા માટે જતા હોય છે મિત્રો તમે પણ માતાજી મોગલના અનેક પરચા વિશે સાંભળ્યું હશે અને વર્ષોથી લોકો પોતાના દુઃખ દૂર કરવા માટે માતાજી મોગલના ધામ સુધી આવતા હોય છે અને માતાજી મોગલના મંદિર આવનાર તમામ લોકોને ધન્યતાનો અનુભવ પણ થતો હોય છે મિત્રો આજે આપણે પણ જાણીએ છીએ કે ભગવાન તો આપણને પૈસા આપે ભગવાન થોડો પૈસાનો ભૂખ્યો હોય પરંતુ ભગવાન ને તો આપણા ભાવ શ્રદ્ધા અને વિશ્વાસ ની જરૂર હોય છે હંમેશા માટે દેવી દેવતાઓની ધરા તરીકે ગુજરાત ની ભૂમિ પ્રખ્યાત રહી છે ગુજરાતી લોકો દેવી દેવતાઓને માનનારા છે કોઈપણ શુભ કાર્યોની શરૂઆત પહેલા અહીંના લોકો માતાજીની પૂજા અર્ચના કરીને શુભ કાર્યનો પ્રારંભ કરતા હોય છે આવી જ રીતે ગુજરાતના કચ્છના કબરાવમાં મા મોગલનું પવિત્ર ધામ આવેલું છે લાખો લોકોની ભીડ અહીં કાયમ માટે રહેતી હોય છે આજ સુધી હજારો પરચા પૂરીને મા મોગલે ભક્તોની મનોકામના પૂરી કરી છે આજે અમે તમને કબરાવમાં આવેલા મા મોગલના ધામની વિગતવાર વાત કરીશું મિત્રો તમને જણાવી દઈએ કે અહીં સાક્ષાત મણિધર બાપુ બિરાજમાન છે માનેલી માનતા પૂરી કરવા માટે ભક્તો અહીં આવીને મણિધર બાપુને પોતાની માનતા વિશે જણાવે છે અને બાપુ ભક્તને માતાએ માનતા સ્વીકારી હોવાનું જણાવે છે અને ખાસ વાત તો એ છે કે અહીં ભક્તો પ્રસાદી કે અહીં ભક્તો પ્રસાદી સ્વરૂપે માતાને અર્પણ કરવા વસ્તુ કે પૈસા લાવે છે તે ભક્તોને પ્રસાદી સ્વરૂપે પરત કરી દેવામાં આવે છે અહીં રહેલ મણિધર બાપુની વાત કરીએ તો બાપુ જણાવતા કહે છે કે જો મનમાં વિશ્વાસ હોય તો મોગલ બધા કામ પૂરા કરે છે અને માનેલી માનતા પૂરી કરવા આવેલ ભક્તો પણ જણાવે છે કે માતા સો ટકા કામ પૂરા કરે છે અહીં આવતા ભક્તો માતાની આસ્થામાં જોડાઈ જાય છે અને માનેલી માનતા જરૂરથી પૂરી થાય છે બાપુ કહે છે કે ક્યારેય અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરવો નહીં મોટા ભાગના લોકો ભગવાનના નામે લોકો પૈસા લઈને ધંધો શરૂ કરે છે પરંતુ જે જગ્યાએ પૈસા ન લેવાતા હોય એ જગ્યાએ સાચા ભક્ત હોય છે ભગવાન આખી દુનિયાને આપે છે ભગવાનને પૈસા નથી જોતા પરંતુ તેને ફક્ત શ્રદ્ધા અને વિશ્વાસ જોઈએ છે મિત્રો કહેવાય છે કે જો માનો તો દિલમાં જ મોગલમાં વસે છે મનની સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી કોઈ પણ કામ કરો તો માતા મોગલ આશર આશીર્વાદ આપે છે અને પર્ચા સ્વરૂપ ધારેલા કામ પૂર્ણ કરે છે આટલું જ નહીં પરંતુ ખાસ વાત તો એ છે કે લાખો ભક્તો અહીં દૂર દૂર થી માતાના દર્શન કરવા માટે આવે છે પોતાના દ્વારે આવેલ ભક્તોને ને માં મોગલ ક્યારેય નિરાશ નથી કરતી આજ સુધી ઘણા ભક્તોના માતા મોગલ ધારેલા કામ સફળ કરાવ્યા છે અહી રહેલ મણિધર બાપુ વધારે જણાવતા કહે છે કે માતા મોગલ સિદ્ધ કરેલ કાર્ય કોઈ ચમત્કાર નથી પરંતુ માં પ્રત્યે રાખેલો વિશ્વાસ છે તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરતી માં મોગલ પ્રત્યે લાખો ભક્તો આકર્ષાય છે જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલ માં નવા હોય તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જય મા મોગલ